અમે આજે આ શોપમાં ફરીથી એકવાર શાક લેવા જવાના છીએ. જોઈ શકો છો, ફીશનો શોપ છે મોટો બધી. ના હોય તો આ શોપમાં આવી શકો. હેલો ફ્રેન્ડ્સ, આ છે રાવસ. ફરીથી એકવાર પાછી હું આ શોપમાં આવી ગઈશ. પેલું મશીન હાલે છે ને ભાઈ, બધે મશીન સંભળાય એવું છે. મેં આમાં એક રાજા લઈ લીધો. રાજા છે ને? હા, રાજા. પછી અહીંયા છે શેરવો. આ છે બાંગડા. શેરવામાં નથી બરાબર. પછી અહીંયા છે ખાગા. ખાગા જોઈએ આપણે. ખાગા છે તે બહુ જ મોટા છે. મોસ્કુ, મોસ્કુ છે, મોસ્કુ, મોસ્કો છે. કઈ નહીં, ઓલો એને પૂછો. પાપલેટ. આ બધી ભાવ છે પેટીમાં 200 વાળી, 220, 190, 160. પછી આ છે 110 પાઉન્ડનો અડધી પેટી. પછી આ પરે પણ છે 215 વાળી. આમાં છે 230 વાળા, બધા કરતા મોટા. આ બાજુ આમ છે ઘુડકો. આ છે ઘુડકા પણ બધા ઘુડકા પીળા થઈ ગયા છે. હવે આ પીરા પીરા કેમ થઈ ગયા છે? આવી રીતના થઈ ગયા છે. એક લેમ જોઈએ. ભૂલ થઈ. આમાં પણ છે ઘુડકા. આ છે નાના છે. આ લગભગ નહીં મૂકે 10 7 કિલોમાં, 70 10 કિલોમાં. સારું, બહુ સારું છે. આમાંથી હવે હલવો લઈ લો એક સારો એવો મોટો હારો હોય. એક છે હારો, પણ હારો નીકળ્યો હોય ને તો પાછો એ ઉપાધિ છે. બંને. ચલો, આ એક લઈ લઉં. ચોખાઓ પછી જોઈએ કેટલું વધે છે કે ઓછું છે. ટોલીમાં જોઈ શકો છો કેટલું શાક લીધું. અહીંયા બધા ફોટા છે, પિક્ચર.
આ છે એના કરતાં મોટા, આ છે એના કરતાં મોટા છે. કડસલા છે, આ ડેટકી છે ને છે. પાલવી લેવીને પાલવી છે. આ છે દાંતડો, 20 પાઉન્ડનો એક. એ ડાઈ કેટલાની છે? ડાઈ 8 પાઉન્ડનો. આ છે ડાઈ, બરાબર. આમાં બધા નાના પાપલેટ છે, 15 પાઉન્ડ વાળું, 10 પાઉન્ડ વાળું. બે લો ને 20 પાઉન્ડના. મોટા કરતાં નાના જ ખાવાના સારા લાગે. આ છે દોડી. ખોલો ખોલો તો ત્રણ બધા કેટલા છે? બે લો તો એમાં ભાવ લખ્યો નથી, ખબર નહીં. દોડી છે તૈયાર રેડીમેડ, 30 પાઉન્ડ. શું લાગે? એ તો પાપલેટનું છે, તો દોઢનો ભાવ હશે. 9 પાઉન્ડના ઝીંગા. આ છે ખાડીના ઝીંગા. લાસ્ટ ટાઈમ લીધા હતા, તમને ખબર હશે. આ છે ખાડીના કડસલા, 15 પાઉન્ડના બે. ભાવ કરો. આ લઈ લો. બે લો તો કેટલા છે? 20 પાઉન્ડના બે. બંધ કરવાનું કોઈ કેટલા છે? આ છે બધી ઝીંગા. ચાલો ફ્રેન્ડ, જોઈ શકો છો, હવે અમારું શાક જોખાઈ રહ્યું છે. આગળ જોખાઈ જાય એટલે કપાઈ જાય, પછી ઘરે જઈને હું તમને બતાવું કેટલું મેં લીધું છે એ પણ હું તમને બતાવીશ. તમારે પણ લેવું હોય તો તમે પણ અહીંયા આવી શકો. શાક અને જો ફોઝરનું છે બધું. આમાં છે બધી પાલવીઓને પાપલેટ, વેખું, આ છે ગોખણ, પૂરા, કડસલા.
ચાલો તો હું તમને આ બતાવું. આ છે હલવા, જોઈ શકો છો. આ બીજા કડકલા ખાડીના. પછી આ છે, મને નામ ભૂલાઈ ગયું, નામ આવડતું ભૂલી. ખાગી છે, જો ખાગી આવી ઝીણી ઝીણી. આ છે વેખા, કલેજી, કુટડી છે, ઝીંગા. આમાં છે આપલુસ ને કટેક્યું ને છે બધું, ગોલ ને આપલુસ ને વેખું, ડારો. આવી રીતના બધું છે. હવે અમારું શાક મોરાઈ જાય પછી અમે જઈએ ઘરે. આ છે મોટા દાંતડા. આવું છે, ઓછો થઈ ગયો છે. બધું ઉતરી. ચાલો તો હું કિંગ્સબરી શોપિંગ કરવા આજે આવી છું. હું ને અભય, મમ્મી દીકરો. આજે હું લાવી હતી શોપમાંથી, લાવી છે ઘેર. આ વન પાઉન્ડનું છે. અહીંયા તમારે કિંગ્સબરી તમને થોડુંક સસ્તું પડે અને સારું ને સરસ શાકભાજી બધું મળે. જોઈ શકો છો એપલ કેવા કલર બધા, લાલ ને પીળા ને લીલા ને બધા એપલ ને બધું તમને તુંબડીને બધા મળી જાય સરસ મજાની. માંડવી, ગવાર, ચીકુ, આ છે ટીંબરવા. ગાજર છે કે કેવું છે? Sweet chilli. આ છે બતાલ. ચલો બોર ખાવા આવી જાઓ બધા. આ છે ડ્રેગન ફ્રૂટ, 2.5 પાઉન્ડનું એક, 2.5 પાઉન્ડનું એક પપૈયા. કેટલાનું? હેલો ફ્રેન્ડ, આ છે લીચી. ખાઈ લે લે. આ છે એપલ, 1.5 પાઉન્ડના. આ છે ખજૂર, પાપડી, લીલા મરચાં, કેપ્સિકમ. પછી આમાં છે દૂધી, 2 પાઉન્ડની એક. બધી મને તુરિયા કેટલાનું છે? આ તુરિયા મને મળ્યા નહીં. આ છે મસાલા બુંદી. આપણે લઈ છે વેફર. આ બધું ચવાણું છે. આ બધું, આ બધા વેજીટેબલ જોઈ શકો છો, ગવાર. હવે અમે જઈએ ટીલું. પાઉન્ડનો બે, 2 પાઉન્ડનો બે હતા. ડ્રેગન ફ્રૂટ. અહીંયા છે લીંબુ. આ લીંબુ છે, ટમેટા જોઈ શકો છો. બધું ઓછું મોંઘું છે.
આ છે ધાણા, 1.5 પાઉન્ડના ત્રણ. મેથી કેટલી હતી? મેથી તો જોઈએ જ ને. 2 પાઉન્ડના બે મેથી છે. હેલો ફ્રેન્ડ, હા, હું પૂગી આવી છું શોપિંગ કરીને. જોઈ શકો છો અમે તો શું લાવ્યા. આ બપોરનું શોપિંગ છે, સવારે અલગ હતું. તે આનું પ્લમ, ગાજર. આજે અમે કિંગ્સબરી ગયા હતા, કંઈ નક્કી નથી જવાનું, તાત્કાલિક નક્કી કર્યું. આ છે બોર ઇન્ડિયાના, જો અમે લાવી. આ છે સિંગ ભજીયા.
ઓલું બોલે.
બંધ કરે છે ના છે ને. તેલ 6 પાઉન્ડનું મૂક્યું છે કેટીસીનું. કેટીસી છે ને? હા, કેટીસીનું તેલ છે ને, ઓઇલ 6 પાઉન્ડનું છે કિંગ્સબરી વીબીમાં. પછી આ તમારે આ લોટ ના વીબીમાં છે ને 4 પાઉન્ડ ને 29 પાઉન્ડનો થોડોક ફાયદો થાય અહીંયા કરતાં. જેને લેવો હોય તો કિંગ્સબરી વીબીમાંથી લઈ લઈ આવજો. અમારે કંઈ નક્કી નહોતું જવાનું, અભય આવ્યો એટલે તાત્કાલિક મમ્મી દીકરો ચડી ગયા. આ લહણ છે 2.75નું, 2 પાઉન્ડના. પછી આ છે સાકર. અમે આ સાકર વાપરીએ છીએ ને લાપસી, ગોળ પાપડીનો લોટ, એની લાપસી બને. તો કોઈને ખબર ન હોય તો આવી રીતના લોટ લઈને લાપસી બનાવવાની. મસ્ત બને લાપસી, શીરો પણ બને. આ છે આદુ. આખું અમારું ટેબલ ભરાઈ ગયું એટલું શોપિંગ કરીને અમે આવ્યા. પછી આમાં છે પાપડી ચવાણું, અભયો લેવડાવ્યું છે. આ છે વેફર કોલેજની. જોઈ શકો છો, આખું ભરાઈ ગયું. હવે શાક તો કરે અલગ છે. જોઈ શકો શાકના જબલા. હું શાક છે એ પણ હું તમને બતાવું. પેલા આને અમે આ હાંસવી લઈએ અને પછી તમને બતાવું. ચાલો તો હું તમને શાક બતાવું. આ છે ગોળણી છે, જોઈ શકો છો. છે આમાં ગુડકો છે, આમાં છે હલવો, આમાં હલવો છે, જોઈ શકો છો. હલવાની કટેકી, મોટો હલવો જરાક લીધો છે એટલે જરાક સારો થાય નાના કરતા. આમાં છે, આમાં ગુડકો છે, બે પેકેટ લીધા હતા 5-10 કિલોમાં એ. પછી આમાં છે, આમાં રાવસ છે, હેરું છે, હેરાનું શાક જોઈ શકો છો. દારો આમાં પણ એ જ લાગે એ.
આમાં છે ગોલ. આજે ગોલ પહેલી વખત લાવીશ, ગોલ કોઈ દી લાવ્યા જ નથી, જોઈ શકો છો.
મમ્મી.
ચાલો, બધી ભાગ કરીને મૂકી દઈએ. આમાં છે રાજા ઝીંગા.
પપ્પા.
આ 10 પાઉન્ડ ત્રણ પેકેટ આવે. કડસલા આ છે. બે લેવ ને તો 20 પાઉન્ડ હતા, એક લે તો 12 પાઉન્ડ. એક જ લાવી, બે લે તો તમને પોસાય. પછી આ છે ઝીંગા. એ આ ઝીંગા તો એને આપ્યા છે એક્સ્ટ્રા, જોઈ શકો છો. તો ચાલો, આવી રીતનું બધું શાક. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.